મિત્રો, મજામાં ને? વળાવી બા આવી આ સોનેટ કાવ્યમાં આજે આપણે બીજા અંકમાં મળ્યા છીએ. ગયા અંકમાં આપણે આ કાવ્ય વિશે શીખવાની શરૂઆત કરી હતી, એ તો તમને યાદ જ હશે. આપણે ગયા અંકમાં આ કાવ્યમાં જોયું હતું કે દિવાળીની રજાઓમાં પોતાના વતનમાં આવેલા પરિવાર પોતાના સંતાનો સાથે રજાઓ પૂરી થતાં વિદાય થાય છે, ત્યારે ઘરડી માના હૃદયમાં સ્વજન વિયોગની જે વેદના થાય છે તેનું વર્ણન આ કાવ્યમાં છે. માતા પિતા અને વૃદ્ધ વિધવા ફોઈ આ વિરહથી વ્યથિત થાય છે. છેવટે બધા સંતાનોને વિદાય આપી પાછી વળતી બા ઘરને ખાલી થઈ ગયેલું જોઈને બહાર પગથિયા ઉપર જ બેસી પડે છે. આ કાવ્યમાં કયો રસ છે? મેં તમને કહ્યું હતું. હા, બરાબર. આ કાવ્યમાં કરુણ રસ છે. કવિએ આ કાવ્યમાં કરુણ રસ નિષ્પન્ન કર્યો છે. બાળમિત્રો, આ કાવ્ય પરથી એક વાત પૂછું? તમે ક્યારેય ઘરડા ઘરની મુલાકાત લીધી છે? ના લીધી હોય તો એકવાર અવશ્ય ઘરડા ઘરની મુલાકાત લેજો. એ ઘરડા ઘરની મુલાકાત લેશો ને તો તમને રડવું આવી જશે. જે મા બાપ આપણને આંગળી પકડીને ચાલતા શીખવાડે છે, જેણે આપણને મોંમાં કોળિયા દઈને મોટા કર્યા છે, તેમને જ સમય જતાં આપણે મોટા થઈને તેમની ઘરડી ઉંમરમાં સાચવવાને બદલે આ રીતે આપણાથી અલગ કરી દઈએ છીએ, અથવા તો તેમને આપણે ઘરડા ઘરમાં મોકલી આપીએ છીએ. આ એક કેટલી મોટી દુઃખની વાત કહેવાય, ખરું ને? પણ હા, તમે બધા મોટા થાઓ, ભણી ગણીને ખૂબ આગળ વધો, તો પણ તમારા મા બાપને સાચવજો, એમની સેવા કરજો, પણ એમને ઘરડા ઘરમાં ના મોકલી આપતા હો ને.
તો ચાલો મિત્રો, વાતો તો ખૂબ કરી, આગળ પણ હજી ઘણી વાતો કરીશું. આજે આગળ વધીએ એ પહેલાં ગયા અંકમાં આપણે શું શું શીખી ગયા તે યાદ કરી લઈએ. તમને યાદ હશે જ કે ગયા અંકમાં આપણે શું શીખ્યા હતા, હે ને? તો ચાલો જોઈએ. ગયા અંકમાં આપણે સૌપ્રથમ કાવ્યની પૂર્વ ભૂમિકા જોઈ હતી, જેમાં આપણે વળાવી બા આવી તે શીર્ષક વિશે ચર્ચા કરી હતી. તે પછી આપણે આ કાવ્યના કવિનો પરિચય મેળવ્યો હતો. કવિશ્રી ઉશનસ. ઉશનસ તો તેમનું ઉપનામ હતું. તેમનું સાચું મૂળ નામ છે કવિશ્રી નટવરલાલ કુબેરદાસ પંડ્યા. કવિ પરિચયમાં આપણે આ કાવ્ય વિશે વિશિષ્ટ પ્રકારની એક વાત પણ કરી હતી. તમને યાદ છે કાવ્યનો પ્રકાર કયો હતો? હા, સોનેટ. સોનેટ પ્રકારના આ કાવ્યમાં 14 પંક્તિઓ હોય છે અને તે પછી આપણે આ કાવ્યનું શ્રવણ પણ કર્યું હતું. બાળ દોસ્તો, તમારા કાનમાં આ કાવ્યની કઈ પંક્તિઓ ગુંજે છે મને કહેશો? મારા કાનમાં તો વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ આ પંક્તિઓ સતત ગુંજ્યા કરે છે. કેટલું બધું દર્દ છે, વિરહની વાત છે, ખરું ને? અને એ પછી આપણે આ કાવ્યમાં આવતા નવા શબ્દોની શબ્દ સમજૂતી મેળવી હતી, તેના અર્થની પણ જાણકારી મેળવી હતી તથા તેનો વાક્યમાં પ્રયોગ પણ કર્યો હતો અને છેલ્લે કાવ્યનું ગાન કર્યું હતું. એકદમ છેલ્લે મેં તમને આ કાવ્ય મુખપાઠ કરવા આપ્યું હતું, યાદ છે ને? હા, તો કેટલા વિદ્યાર્થીઓ મુખપાઠ કરીને લાવ્યા છે? અરે વાહ, ખૂબ સરસ. ચાલો, આ તો વાત થઈ ગયા અંકની. આજના અંકમાં આપણે શું શીખવાના છીએ તે પણ જરા જોઈ લઈએ. તો જુઓ, સૌપ્રથમ આપણે વળાવી બા આવી કાવ્યની સમજૂતી મેળવીશું, જેમાં દરેક કાવ્ય પંક્તિમાં કઈ કઈ વાત કવિ દ્વારા મુકાયેલ છે તે બાબતોની ચર્ચા કરીશું અને તે પછી આ કાવ્યના કાવ્ય સ્વરૂપ એટલે કે સોનેટ શું છે તે વાતો ભાષા સજ્જતાના મુદ્દામાં જાણીશું અને ત્યારબાદ આપણે છેલ્લે ફરીથી વળાવી બા આવી કાવ્યનું શ્રવણ કરીશું. તો ચાલો આજના આયોજનનો પહેલો મુદ્દો કાવ્ય સમજૂતી વિશે આપણે શીખીએ.
રજાઓ દિવાળી તણી થઈ પૂરી ને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. સમજૂતી: દિવાળીની રજાઓ પૂરી થઈ છે. ઘરમાં ઘણા દિવસોથી જે શાંતિ હતી તેનો ભંગ થયો છે. ધંધાર્થે દૂર દૂર વસેલા પોતાના સંતાનો કાલે જતા રહેશે.
બાળ દોસ્તો, તમારા ઘરે દિવાળીની રજાઓમાં કોઈ સગું વહાલું કે ભાઈ ભાભી, કાકા કાકી આવે છે? ત્યારે આખું ઘર કેવું ભર્યું ભર્યું લાગે છે, નહીં? બધા ભેગા થાય એટલે આનંદ આનંદ ઉભરાતો હોય છે અને બધા જતા રહે તો? સાચી વાત કહું, અમે બધા જ્યારે નાના હતા અને આવી રીતે મહેમાનો જતા રહેતા ત્યારે અમને જરાય ફાવતું નહોતું. અમે તો ખૂણામાં બેસીને રડવા લાગતા. અમને તો એવું થતું જાણે અમારો આનંદ જ કોઈ છીનવી ગયો છે. તમને એવું થાય છે? બધાને થાય છે? આમ જ કુટુંબમાં એક સાથે રમવાની, મસ્તી કરવાની અને મોટા થવાની મજા જ કંઈક અલગ હોય છે, સાચું ને? તો ચાલો આગળ સમજૂતી મેળવીએ.
સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સહુએ, લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. સમજૂતી: પછી માતા પિતા અને ઘરમાં રહેતા વિધવા ગંગામા સ્વરૂપ ફોઈએ પોતાના નસીબમાં લખાયેલા વિરહને મિલનની રાતે સૌની વચ્ચે પોતાનું આસન નક્કી કરીને બેઠેલો જોયો. અહીં કવિએ એક હર્યા ભર્યા ઘરમાં વિરહ કેટલો અસહ્ય બની રહે છે તે દર્શાવ્યું છે. બીજા દિવસે ઘર ખાલી થઈ જશે એ તરફ ધ્યાન આપ્યા વગર સૌ વડીલો વાતો કરતા કરતા સૂઈ ગયા.
મિત્રો, ઘર ભર્યું ભર્યું હોય ત્યારે આપણને જ નહીં પણ ઘરડા દાદા દાદી કે માતા પિતાને પણ આનંદ હોય છે અને ઘર છોડી પોતપોતાના કામ ધંધે જતા રહે ત્યારે સૌથી વધારે દુઃખ એ લોકોને જ થયું હોય છે. તે બિચારા સાવ એકલા થઈ જતા હોય છે. જુઓ તો, કવિ આગળ આપણને કાવ્યમાં વધુ કઈ કઈ બાબતો કહે છે.
સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. ગઈ અડધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નિજની નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ. ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. સમજૂતી: અહીં કવિએ બીજા દિવસે સવારે ભાભી તેમના પરિવાર સાથે જાય છે તેમ દર્શાવ્યું છે. તેને કારણે ઘરની અડધી વસ્તી ઓછી થઈ ગઈ છે. બપોરે બીજા બે ભાઈઓ તેમની નવપરિણિત પ્રિય વચન બોલતી અને મંદસ્મિત આપતી પત્નીઓ સાથે જાય છે. પોતાના સંતાનોને એક પછી એક વળાવીને બા ઘરે પાછી ફરી ત્યાં ઘરમાં સુનકાર જોઈ તે પગથિયે જ બેસી જાય છે.
તમે જોયું મિત્રો, કવિએ કાવ્ય પંક્તિમાં કેવા શબ્દો પ્રયોજ્યા છે? ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. ભાભીનું ભર્યું ઘર એટલે ભાઈના નાના નાના છોકરાઓની વાત છે. આ નાના નાના ટાબરિયા દિવાળી વેકેશનમાં દાદીમા પાસે આવ્યા હતા. કેટલો આનંદ હતો ઘરમાં. આખું ઘર જાણે કે બોલવા માંડ્યું હતું અને ભાઈ એ બધાને લઈને જાય ત્યારે એકદમ શાંતિ છવાઈ જાય છે. રહી જતું હતું તે બપોરે બીજા બે ભાઈઓ પણ પોતાની પ્રિય વચન બોલનારી અને મંદ મંદ હસતી પત્નીઓને લઈને જતા રહે છે. એ પછી તો બાના ભાગ્યે માત્ર ખાલી ઘર અને કોરી દિવાલો જ બાકી રહી. આખા ઘર અને આંગણામાં સુનકાર થઈ ગયો છે. બા આ બધાને વળાવીને એટલે કે મૂકીને આવી ત્યારે ભાંગી પડે છે. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે, આપણે ગમે તેટલા મોટા થઈએ પણ આપણી બા આગળ તો તેના નાના દીકરા જ હોઈએ છીએ. પણ એ તો કહો, તમે ક્યારેય બહાર ગામ જતા હો ત્યારે તમારી બા તમને વળાવવા આવે છે? આવે જ ને. એનું હૃદય જ એવું હોય છે. એ વળાવવા આવે ત્યાં સુધી તો હૈયું કઠણ રાખતી હોય છે અને જેવા આપણે જતા રહીએ કે તુરંત તેનું હૃદય દ્રવી ઉઠે છે અને તે રડવા લાગે છે. એનો પ્રેમ અદ્ભુત હોય છે. આ કાવ્યમાં પણ તમે જોયું ને કે બા વળાવીને આવે પછી પગથિયે બેસી જાય છે. આવું કેમ થતું હશે? કારણ એ જ છે કે હવે ઘરમાં કોઈ નથી રહ્યું, બસ એકલતા અને વિરહ જ બચ્યો છે. આવા દુઃખમાં બા ભાંગી પડે ત્યારે પગથિયે જ બેસી જાય ને. હું ફરીથી તમને એક વાત યાદ કરાવી દઉં કે તમે બધા મોટા થાઓ ત્યારે તમારા માતા પિતાને ક્યારેય પણ એકલા છોડી દેતા નહીં. શક્ય હોય તો તમે તેમને તમારી સાથે જ રાખજો. કાવ્યની પંક્તિએ પંક્તિએ કવિએ કેવો આનંદ અને શોક વ્યક્ત કર્યો છે તે તમે જોયું ને? હવે આપણે આજનો બીજો મુદ્દો જોઈએ. જુઓ તો, આજનો આપણો બીજો મુદ્દો શો છે?
હા, હમણાં જ કાવ્યની સમજૂતી તો મેળવી છે, તો હવે ભાષા સજ્જતા વિશે જાણકારી મેળવીએ. ભાષા સજ્જતામાં આજે આપણે આ કાવ્યના સ્વરૂપ વિશે ખાસ ચર્ચા કરવાના છીએ. કાવ્યોમાં તમે ગરબા, લોકગીત, દેશભક્તિ ગીત, જોડકણા વગેરે વિશે તો જાણો છો ને? દરેકની રચના, ઢાળ, લય જુદા જુદા હોય છે. અહીં આપણે સોનેટ વિશે સમજવાના છીએ. જુઓ તો,
સોનેટ કાવ્ય સ્વરૂપ. 1. ભૂમિકા. સાહિત્યના દરેક સ્વરૂપને પોતાના નિયમો અને પરંપરા હોય છે. તે જુદા જુદા રૂપો સ્વરૂપો દ્વારા અભિવ્યક્ત થાય છે. ગુજરાતીમાં વિકસેલા મુખ્ય કાવ્ય સ્વરૂપોમાં સોનેટ મહત્વનું સ્વરૂપ છે. સોનેટ મૂળે વિદેશી સ્વરૂપ છે. અંગ્રેજી ભાષા અને સાહિત્યના અભ્યાસ દ્વારા આપણા કવિઓ જે પરદેશી સ્વરૂપોથી આકર્ષાયા તેમાંનું એક મુખ્ય સ્વરૂપ તે સોનેટ. ગઝલ અને હાઇકુ એવા અન્ય સ્વરૂપો છે. સોનેટ મૂળ ઇટલીમાં ઉદ્ભવ્યું. વાદ્ય સાથે લયબદ્ધ ગવાતી એ લઘુરચના હતી. ત્યાંથી તે અંગ્રેજી ભાષામાં વિકસ્યું અને તેની અસર નીચે ગુજરાતીમાં બળવંતરાય ઠાકોરે ઈસવીસન 1888માં ભણકારા નામનું પ્રથમ સોનેટ રચ્યું.
જોયું ને વિદ્યાર્થી મિત્રો, સોનેટ કાવ્ય સ્વરૂપ ક્યાંથી ક્યાં પહોંચ્યું છે? છેક યુરોપના ઇટાલીથી આ સ્વરૂપ ભારતમાં અને એમાંય ગુજરાત સુધી પહોંચ્યું. આ કાવ્ય સ્વરૂપને ગુજરાતમાંય લગભગ 125 વર્ષ થવા આવ્યા છે. ઈસવીસન 1888માં, છેક 1888માં હો, બળવંતરાય ઠાકોરે ભણકારા નામનું પહેલું સોનેટ રચ્યું હતું. હાલમાં આપણે ઈસવીસન 2016, 17, 18માં જીવી રહ્યા છીએ. એ યાદ રાખજો, સોનેટ ગુજરાતમાં 125 વર્ષ પુરાણું છે. આ સમય કંઈ નાનો ન કહેવાય. તો ચાલો હવે આગળ જુઓ.
2. લક્ષણો.
સોનેટ ઉર્મી કાવ્યનો જ એક પ્રકાર છે, છતાં જરા જુદો અને વિશિષ્ટ છે. ઉર્મી કાવ્યમાં ઉર્મી કે સંવેદન મુખ્ય હોય છે અને સોનેટમાં એની સાથે વિચાર, ચિંતન કે જીવન દર્શન ઉમેરાય છે. એને આપણે ચિંતન પ્રધાન નક્કર ઉર્મી કાવ્ય કહી શકીએ. સોનેટ માટે 14 પંક્તિની મર્યાદા એના ઉદ્ભવકાળથી સ્વીકારવામાં આવી છે. એનો અર્થ એ થયો કે ટૂંકા વિસ્તારમાં કવિએ સઘન રીતે અનુભવને ઠાંસવાનો હોય છે, તેમજ ઘાટનું સૌષ્ઠવ જાળવવાનું હોય છે. કાવ્યના કેન્દ્રમાં રહેલા વિચારનો યોગ્ય ઉપાડ કરી અંતે ભાવ પલટાઓ સિદ્ધ કરવામાં સોનેટની સફળતા રહેલી છે.
મિત્રો, સોનેટ જ્યારથી રચાયું ત્યારથી જ તેનું બંધારણ 14 પંક્તિઓનું નક્કી થયું છે. 14 પંક્તિઓ એટલે સોનેટ એવું સહજ લોકોને, વાચકોને હવે સમજાવા લાગ્યું છે. તમે વળાવી બા આવી તેની કાવ્ય પંક્તિઓ પણ ગણી હતી, હે ને? કેટલી હતી? બરાબર 14. સોનેટની આ જ વિશેષતા છે. હવે આપણે આ કાવ્ય સ્વરૂપની થોડી વધુ વિગતો જાણીએ. તો જુઓ.
3. વિભાજન અને પ્રાસ. સોનેટ 14 પંક્તિ ધરાવતી સુગ્રથિત સુબદ્ધ કાવ્ય રચના છે. તેથી તેમાં પંક્તિને અંતે આવતા પ્રાસનું ઘણું મહત્વ છે. હવે પ્રાસ રહિત સોનેટ રચના પણ થાય છે. ખરેખર તો આ કાવ્યભાવ અને તેના મરોડ સાથે સંકળાયેલો મુદ્દો છે, પરંતુ સોનેટનો એક શિસ્તબદ્ધ કાવ્યકૃતિ તરીકે વિચાર કરીએ તો તેમાં પ્રાસની ચોક્કસ ગૂંથણીને અવગણી ન શકાય. સોનેટની ભાષા મુલાયમ ઓછી અને વધુ પ્રખર હોય છે, કેમ કે લાગણીની મૃદુતા કરતા તેમાં વિચાર દીપ્તિનો મહિમા વધારે હોય છે. બળવંતરાય ઠાકોરે ગુજરાતી ભાષાને આપેલા સોનેટોમાં મોગરો, વધામણી અને ભણકારાનો સમાવેશ થાય છે. એ પછી ઉશનસથી માંડીને લાભશંકર ઠાકર અને ચીનુ મોદી સુધીના કવિઓએ સોનેટની પરંપરાને સમૃદ્ધ રાખી છે.
મિત્રો, પ્રાસ એટલે પંક્તિઓનો માયામેળ. વળાવી બા આવી કાવ્યમાં તમે કાવ્ય પંક્તિઓમાં છેલ્લે અંત્યાનુપ્રાસ જુઓ તો, જેમ કે ઘર મહી પ્રથમની અને બીજી બે પંક્તિઓમાં નિજના તણા.
આમ પ્રાસનો કવિએ સમુચિત ઉપયોગ કર્યો છે. બાળ દોસ્તો, હવે પછીના ધોરણોમાં તમને કાવ્યોના બીજા સ્વરૂપો અને અન્ય સોનેટ પણ શીખવા મળશે. તો મિત્રો, મજા આવીને આજે આ કાવ્ય વિશેની સમજૂતી મેળવવાની? તો ચાલો, મને તો ફરીથી વળાવી બા આવી કાવ્ય સાંભળવાનું મન થયું છે. તમારે પણ એ કાવ્ય સાંભળવું છે? તો ચાલો, આ સુંદર મજાનું કાવ્ય આપણે સાથે મળીને ફરીથી સાંભળીએ.
રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સહુએ, લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખીએને સૌ ઝરઠ વળી વાતે સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, ગઈ અર્ધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નિજની. નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ. ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે.
આ કાવ્ય ફરીથી સાંભળીને તમને તમારી બાની યાદ આવીને? મને પણ મારી વહાલી બા યાદ આવી ગઈ. ચાલો તો હવે આ અંકમાં આપણે અહીંથી અટકીએ છીએ. આજે આ અંકમાં આપણે શું શીખી ગયા તે જરા યાદ કરી લઈએ. કોને કોને બધી જ વસ્તુઓ યાદ છે? કહો જોઈએ. અરે વાહ, ઘણા બધાને ખૂબ બધી બાબતો યાદ છે. ખૂબ સરસ. તો જુઓ, આપણે આજે શું શું શીખ્યા છીએ. સૌપ્રથમ આજના અંકમાં આપણે કાવ્યની વિસ્તૃત સમજ મેળવી હતી. દિવાળીની રજાઓમાં વતનમાં ઘરે આખો પરિવાર ભેગો થાય છે. ઘરડા બા અને ગંગા સ્વરૂપ ફોઈ સૌથી વધુ ખુશ હતા, કારણ દીકરાઓના આવવાથી ઘરમાં જાણે નવો પ્રાણ પુરાયો હતો. પરંતુ એ બધા જતા રહ્યા તો બા ભાંગી પડે છે. ફરીથી તેની સામે વિરહ છવાઈ જાય છે. કવિએ સુંદર રીતે આ બાબતોને વર્ણવી છે, તે તો તમે જોયું જ ને? તે પછી આપણે સોનેટ કાવ્ય સ્વરૂપને ભાષા સજ્જતાના શીર્ષક અંતર્ગત શીખ્યા હતા.
સોનેટ એ ઇટાલીમાંથી આવેલ 14 પંક્તિની રચના છે. તેની ભૂમિકા, લક્ષણો, વિભાજન અને પ્રાસ વિવિધ બાબતો ભાષા સજ્જતામાં શીખ્યા હતા. તમને આ બધું યાદ રહ્યું ને? ખૂબ સરસ. આ અંકમાં હવે આટલું જ. છૂટા પડતા પહેલાં એ જોઈ લઈએ કે આવતા અંકમાં આપણે વધુ શું શીખવાના છીએ. તો જુઓ, આપણે આવતા અંકમાં આ કાવ્યના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો વિશે શીખવાના છીએ. તમારે ઘરે જઈને તે તમામ પ્રશ્નો ખૂબ જ ધ્યાનપૂર્વક તૈયાર કરીને લાવવાના છે.